એ રામ રામ ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે SJ Farming Life આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે ચોમાસું નજીક આવી ગયું છે ત્યારે બધા ખેડૂત મિત્રો અત્યારે એક જ વસ્તુમાં એક્ટિવ હોય તો એ વસ્તુ છે અત્યારે બિયારણની ખરીદી. તો ખેડૂત મિત્રો, બિયારણની ખરીદી અત્યારે લગભગ ઓલમોસ્ટ ચાલુ થઈ ગયું છે અને બધા ખેડૂત મિત્રો અત્યારે કપાસની સારામાં સારી વેરાયટી ગોતવા માંડ્યા છે બજારમાં. ત્યારે ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી હું તમને 2024ની ટોપ 5 વેરાયટી વિશે માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દે. તો જો આમાં ત્રીજા નંબરની જે વેરાયટી છે તે ખૂબ જ સારી છે અને લગભગ માર્કેટમાં મળવી પણ ખૂબ જ મુશ્કેલ છે. તો ખેડૂત મિત્રો, આપણે આજે પાંચ વેરાયટી અહીંયા આપણે રાખેલ છે, પાંચે પાંચની માહિતી આપણે આપવાના છે અને જે વેરાયટી ખૂબ જ સારી છે અને ઉત્પાદન પણ ખૂબ જ સારું આપે છે. અને જો કંપનીની વાત કરવામાં આવે તો કંપની પણ જોરદાર છે. અને આજે આપણે શરૂઆત કરશું પહેલા નંબરથી. તો પહેલા નંબર ઉપર જે આપણે રાખવામાં આવી છે તે છે પ્રભાત સીડ્સનું નવાબ, જે આપણે બધા જાણતા જ હશો, વેરાયટી ખૂબ જ સારી છે. અને તેની વાત કરવામાં આવે તો મધ્યમ પાકતી વેરાયટી છે અને તેનો છોડ પણ એકદમ સીધો થાય છે અને તેમાં ડાળીઓ અને જીંડવાની સંખ્યા ખૂબ જ સારી આવે છે અને મીડિયમ બોલ સાઈઝ થાય છે, જેના કારણે ઉત્પાદન ખૂબ જ સારું આવે છે. અને બીજા નંબરમાં આ વેરાયટીની ખાસિયત એ છે કે આનો વજન બહુ સારો નીકળે છે, તેના માટે ખેડૂતોની પેલી પસંદ નવાબ છે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી પેલી વેરાયટીની જે નવાબ છે, જે પ્રભાત સીડનું આવે છે. ત્યાર પછી આપણે બીજા નંબરમાં જો વેરાયટીની વાત કરવામાં આવે તો ક્રિસ્ટલ કંપનીનું 7576 આવે છે. તે આ બધા ખેડૂત મિત્રો જાણતા જશો. તે પણ વેરાયટી અત્યારે ખૂબ જ જોરદાર ચાલે છે અને માર્કેટમાં ખૂબ જ એવું વેચાણ કરે છે. તો મિત્રો, જો તમે અર્લી વેરાયટી એટલે કે વહેલી પાકતી વેરાયટી તમે કોઈ પણ લેવા જતા હોય તો ચોક્કસથી 7576 અને જે પેલા બાયરમાં આવતું તે અત્યારે ક્રિસ્ટલમાં આવવા માંડ્યું છે. તો 7576 તે પણ વેરાયટી ખૂબ જ જોરદાર છે ખેડૂત મિત્રો. ત્યાર પછી આપણે વાત કરી હતી ત્રીજા નંબરની વેરાયટી. તો ખેડૂત મિત્રો, ત્રીજા નંબરની વેરાયટીમાં આપણે નાથ સીડનું સંકેત રાખવામાં આવ્યું છે, જે અત્યારે માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવે છે, એટલે કે ખૂબ જ સારી વેરાયટી અત્યારે માર્કેટમાં મળે છે. આ વેરાયટીની જો વાત કરવામાં આવે તો આ પણ મધ્યમ વેરાયટી છે અને જો બીજી નંબરમાં વાત કરવામાં આવે તો આનો છોડ છે તે સીધો થાય છે અને આમાં ડાળીઓની સંખ્યા ખૂબ જ જાજી આવે છે અને જીંડવાની સિરીઝ પણ ખૂબ જ જાજી આવે છે. તો મિત્રો, નાથ સીડનું સંકેત પણ ખૂબ જ સારી વેરાયટી છે અને 2024માં વાયવા જેવી છે. અને બીજી આની ખાસિયત એ છે કે લાલ થતો નથી, તે ખૂબ સારી બાબત કહેવાય. ત્યાર પછી આપણે ચોથા નંબર ઉપર જે આવે છે તે કાવેરી સીડનું atm કરીને છે. આ પણ આપ બધા ખેડૂત મિત્રો જાણતા જશો કે atm ખૂબ જ સારી વેરાયટી છે અને આનો જાજો કઈ પરિચય આપણે આપવાનો નથી, કારણ કે માર્કેટમાં ઓલરેડી ધૂમ મચાવે છે અને આપણા મારા લેવલથી ચોથા નંબરની વેરાયટી આપણે આ રાખવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, atm પણ ખૂબ સારી વેરાયટી છે. અને જો લાસ્ટમાં વાત કરવામાં આવે તો અંકુર સીડનું pushkar, આ વેરાયટી ખેડૂત મિત્રો 2024ની આમ કહેવાય ને તો દમવાળી વેરાયટી જે કહેવાય ને તો આ વેરાયટી છે. ચોક્કસથી એક વખત ટ્રાય કરજો, અનુભવ કરજો અને તમે તમારો અનુભવ પણ શેર કરજો. અને જો કોઈ ખેડૂત મિત્રોએ pushkar વેરાયટી વાવેલ હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. અને તમને આમાંથી એક પણ વેરાયટી સારી લાગી હોય, જેમ કે તમે વાવી હોય ને તમારો સારો અનુભવ હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. અને મિત્રો, આ વેરાયટી પણ ખૂબ જ સારી છે. આમાં ડાળીઓની સંખ્યા ખૂબ જ થાય છે, ઝીંડવાની ટૂંકી કાતરિયા ઝીંડવું લાગે છે અને આનો પણ છોડ સીધા આકારનો થાય છે, એટલે ઘેરાવા વાળો થતો નથી અને રોગ સામે પ્રતિકારક છે. મધ્યમ પાકતી વેરાયટી છે, અંકુર સીડની વેરાયટી છે. તો મિત્રો, એક વખત આનો અનુભવ કરજો. જો તમે કપાસ ની જે કરતા હોય તો એક બે પેકેટ આ પણ તમે લગાડી અને કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો પેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારો અનુભવ ચોક્કસથી શેર કરવાની ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.